ચલો ચલો, હું લેવડાવું તમને. હું તમારો દીકરો છું, ટેન્શન નહીં લેવાનું. હા, હું દીકરો છું તમારો, રડશો નહીં. આ દાદી આવી હાલતમાં કેટલા દિવસોથી છે?
તો વર્ષોથી, ત્રણ ચાર વર્ષ થયા એને.
ત્રણ ચાર વર્ષથી છે.
પણ એમને મકાન વેચી માર્યું એટલે એને બહાર રસ્તા ઉપર પડી રહ્યો.
અચ્છા, મકાન વેચી નાખ.
હા, છોકરા વેચીને ખાઈ જાય મકાનના પૈસા અને રસ્તામાં અત્યારે પડી રહ્યો.
અચ્છા, એમના છોકરાએ મકાન વેચી નાખ.
હા, એના.
નહીં બોલી શકતા? તમારા દીકરાને ઘર ક્યાં છે? તમારું ઘર ઘર ક્યાં? તમારું ઘર ક્યાં છે? ગુજરાતી સમજો છો? ગુજરાતી કે હિન્દી સમજ રહે હો? હિન્દી હિન્દી સમજતે હો આપ કે ગુજરાતી? आप हिंदी समझते हो? आना है हमारे साथ में, आना है? हैं? हमारे हमारे साथ में आना है? खाना खाना है? चलो मेरे साथ चलो। खड़े हो पा रहे हो? ચલો ચલો. આવું છે મારી જોડે? ખાવું છે તમારે? ખાવું છે? ચલો. કેમ રહો છો? કેમ રડો છો? ચલો, આવું છે મારી જોડે? ચલો. એમને પેરાલિસિસ પણ છે, રાઈટ સાઈડ પેરાલિસિસ છે. ચલો, આવું છે? ચલો, રોને કા નહીં. ચલો, આને ચલો મારી જોડે ચલો ચલો. ચલાય છે તમારાથી? પેરાલિસિસ છે, પેરાલિસિસ.
તમારે અમારી સાથે આવું છે ને? આપશે ત્યાં ખાવાનું આપશે, બધું જ આપશે. હા, ચલો, આવતા રહો મારી સાથે. ચલો ચલો ચલો, આવતા રહો, આવતા રહો. ચલો, આ જો આપણી ગાડી છે, ગાડીમાં લઈ ચલો,
ચલો બેન જોડે ચલો, મેડમ આયા તમને લેવા માટે. ચલો
જવું છે ને? ભૂખ લાગી છે ને? ખાવું છે ને? ખાવું છે ને? ચલો ને, ખાવાનું આપશે હો.
ચલો ચલો દાદી, ચલો અમારી જોડે
ત્યાં રહેવાનું છે આપણે, હો ને. ત્યાં તમારા જેવા બીજા ઘણા બધા છે હો, તમે એક નથી. તમને ખાવાનું રહેવાનું બધું આપશે, હો ને.
ચલો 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 દાદી.
ચલો આવતા રહો. હાથ પકડો તમારો. ચલો,
દોસ્તો, અત્યારે અમે લોકો ઇન્કમટેક્સ બ્રિજની નીચે કહેવાય કે દાદી કશું બોલી નથી શકતા અને રાઈટ સાઈડ પેરાલિસિસ છે અને અમને મેસેજ આવે તો અમારા કહેવાય કે કોર્પોરેશનના અધિકારી મહેશભાઈ દરજી સાહેબ અને એમના ધ્યાને આવ્યા હતા અને એમને કહેવાય કે ઘણા ટાઈમથી આ જ હાલતની અંદર છે. એકસો એક્યાસીના માધ્યમથી અત્યારે અમે અમારા શેલ્ટરમાં લઈ જઈશું અને દાદીની કન્ડિશનમાં સુધારો થાય તેવો પ્રયત્ન કરીશું. અને આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો જેથી એમના પરિવાર સુધી અમે પહોંચી શકીએ. અને દાદીની હાલત બહુ જ ગંભીર છે, નથી બોલી શકતા, આની ભાષા પણ નથી ખબર પડતી કારણ કે તે કંઈ બોલી નથી શકતા. આવી જશે, વાંધો નહીં આવે. ચલો દાદી, આવું છે ને? ચલો ચલો, હું લેવડાવું તમને, હું તમારો દીકરો છું, ટેન્શન નહીં લેવાનું. હા, હું દીકરો છું તમારો, રડશો નહીં. ચલો
ચાલો.
ચલો ચલો. હે ને, અમને રાઈટ સાઈડ પેરાલિસિસ છે દોસ્તો અને ઊભા નહીં થઈ શકતા, ખૂબ જ ખરાબ કન્ડિશન છે. અહીંથી પગ આમ કરો, કેમ એમ ના કરો, કડક અહીંથી પગ ઓલો કરો, પછી
ચાલો.
અહીંથી પગ આમ થશે તમારો? પગ આમ થશે? નથી થતો?
જાતે કરશે.
જવું છે?
આ પગ નીચે કરો.
આ પગ આ પગ નીચે આવશે તમારો? પગ આવશે? નહીં આવે? ઉપાડવા પડશે? ઉપાડીને લઈ જઈએ? ગાડી અહીંયા લાવીએ? તમને ઉપાડીને લઈ જઈએ?
દાદી કઈ સમજતા નથી. ચલો દાદી ચલો,
ખાવાનું આપો એમ કે.
હા જમવાનું આપીએ, ચલો
જમવા લઈ જઈએ તમને, જમવા લઈ જઈએ. હા,
ચલો ચલો દાદી. હમ આ પગ છે ને આમ સીધો કરી નાખ,
નહીં થતું.
પગ વળી ગયો છે.
ચલો.
દોસ્તો, ફાઇનલી દાદીને બે ત્રણ જણાની મદદથી, અમારી ટીમ સાથે અને એકસો એક્યાસીની મદદથી દાદીને બેસાડી દીધા છે. રાઈટ સાઈડ પેરાલિસિસ છે, રાઈટ સાઈડના પગ અને હાથ અને કોઈ અંગ કામ કરતું નથી. અને મેડમે અહીંયા સ્થાનિક લોકોને નાની મોટી માહિતી લીધી તો એવું જણાવે છે કે એમના પરિવારના લોકો પણ રોડ ઉપર રહે છે, પરંતુ અમે લોકો અહીંયા તપાસ કરીશું અને અહીંયા ક્યારના અમે લોકો પણ મહેનત કરી રહ્યા છે અહીંના એકસો એક્યાસીની ટીમ દ્વારા કે એમના પરિવારના કોઈ પણ સદસ્ય મળી જાય તો આપણે એમને સરળતા રહે. અને એમની કન્ડિશન બહુ જ ક્રિટિકલ છે, રાઈટ સાઈડ પેરાલિસિસ છે અને કંઈ બોલી નથી શકતા. તેમને ખાસ કરીને અમારા શેલ્ટરમાં લઈ જઈએ, નવડા ધોરણ ફ્રેશ કરીએ. તો તમારી આસપાસ ક્યાંય પણ આવા કોઈ પણ વ્યક્તિ દેખાય તો તમે અમારી હેલ્પલાઇન નંબર ઉપર કાં એકસો એક્યાસી, કાં ઘણી બધી એવી હેલ્પલાઇન નંબર છે, અત્યારે એકસો બાર નંબર છે, એકસો બાર ઉપરથી આપ એકસો એક્યાસીને મદદ માટે ફોન કરી શકો છો. તો બસ આગળ આવો અને તમારે થોડો સમય આપશો તો એમની જિંદગી પરિવર્તન થઈ શકે છે. તો વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરો. દોસ્તો, દાદીની સરનામાની તપાસ કરી તો અત્યારે અમને શંકર ભુવન ઇન્કમટેક્સથી બ્રિજ રિટર્ન ચડો અને આ બાજુ શંકર ભુવન વિસ્તાર છે, ત્યાંના સ્થાનિક લોકો પાસે ચર્ચા વિચારણા કરી તો તેમના વિશે નાની મોટી માહિતી મળી છે. એમના દીકરાનું નામ શું છે દાદીના?
સંજય.
સંજયભાઈ.
સંજય.
દાદી આવી હાલતમાં કેટલા દિવસોથી છે?
તો વર્ષોથી, ત્રણ ચાર વર્ષ થયા એને.
ત્રણ ચાર વર્ષથી છે.
પણ એમને મકાન વેચી માર્યું એટલે એને બહાર રસ્તા ઉપર પડી રહ્યો.
અચ્છા, મકાન વેચી નાખ.
હા, છોકરા વેચીને ખાઈ જાય મકાનના પૈસા અને રસ્તામાં તારે પડી રહ્યો.
અચ્છા, એમના છોકરાએ મકાન વેચી નાખ્યું.
હા, એના છોકરાએ વેચી.
એમના પરિવારમાં કોણ કોણ છે?
બસ એ છોકરો જ છે, એના બાપા બી મરી ગયેલા, એના બાપા બી મરી ગયેલા, ખાલી છોકરો જ.
અચ્છા અચ્છા, પેરાલિસિસ થઈ ગયું છે એમને, હે ને?
હા, પેલા હારા હતા, ટંટોર ઉપાડો કરતા હતા, બધી રીતે સારું હતું. પછી એના શરીરમાં આવી રીતે થઈ ગયું ને એ બીખરાઈ નાખ્યું, ઘર બાર બધું વેચીને ખાઈ જશે.
અચ્છા, ત્રણ ચાર વર્ષથી આવી હાલતમાં છે.
ત્રણ ચાર વર્ષ, ત્રણ વર્ષ જેવું થયું હશે.
દોસ્તો, બેનનું કહેવું એમ છે કે ત્રણ ચાર વર્ષથી આવી કન્ડિશનની અંદર છે અને એમના પરિવારના લોકોએ કોઈ બી કારણસર એમનું મકાન વેચી નાખ્યું છે અને રોડ ઉપર આવી ગયા છે. અને દાદીની કન્ડિશન બહુ ખરાબ છે અને અહીંયા એમનું ઘર પરિવાર માટે અમે કહેવાય કે એમના દીકરા માટે શોધખોળ કરી પરંતુ ક્યાંય મળ્યા નથી. અને અહીંની સ્થાનિક લોકો પાસેથી દોસ્તો જેટલા બધા લોકો છે બધા દાદીને ઓળખે છે. અહીંયા જેટલા પણ લોકો રહે છે આ બધા લોકો દાદીને સરનામું આપે છે કે દાદી અહીંયા પહેલાં રહેતા હતા. ક્યાં રહેતા હતા પહેલાં મકાને?
હા, એ પેલા અંદર જ રહેતા હતા, મહેલામાં જ, મહેલામાં જ રહેતા હતા. પછી બહાર ગાડી તમે બતાવ્યું એ ટેમ્પામાં ધંધો કરતા હતા એ બાજુ બહાર.
ટેમ્પામાં ધંધો કરતા હતા.
હા હા, એ બાજુ દલ્લપ વેચતા હતા, પેલા ફોર્મ આવે સીટો બનાવે એ વેચતા હતા.
શેનો ધંધો કરતા હતા?
બેન એ વેચતા હતા પોતે. ઘરું ઘર હતું પણ બધું બરબાદ થઈ ગયું.
દાદીનું નામ શું છે આખું?
સેવંતા,
સેવંતાબેન.
સેવંતા બીજું બાપા
ખાઈ લે ને.
સંપત સેવંતા સંપત, સેવંતા સંપત
સંપતભાઈ, સંપતભાઈ સંપતભાઈ દંતાણી.
દંતાની.
અચ્છા, દંતાણી. સેવંતાબેન, સેવંતાબેન નામ એમનું નામ છે અને દાદી ઘણા વર્ષોથી આવી કન્ડિશનમાં છે.
હમ સંપતભાઈ દંતાની.
એકસો એક્યાસીની મદદથી અત્યારે અમને અમારા શેલ્ટરમાં લઈ જઈશું. એમના પરિવાર સુધી તો પહોંચવાનો પ્રયત્ન કરીશું. એમના દીકરા સાથે કહે છે અહીંયા આવે તો અમે અમારો નંબર આપ્યો છે, એમના દીકરાને કહેજો કે અમે લોકો અમારા શેલ્ટરમાં લઈ ગયા છીએ, અમારો અહીંયા આશ્રમ છે અને દાદીની હાલત લઈ જઈએ છીએ, બરાબર?
હા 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 ફોન કરી દેશું અમે.
તેમને ખાલી ફોન ઉપર ફોન કરાવજો અને આવે તો અમારી જોડે કોન્ટેક્ટ કરાવજો.
હા હા, કરાવી દે.
દોસ્તો, અત્યારે ખૂબ જ ખરાબ કન્ડિશન છે અને અહીંના લોકો બધા એમ કહે છે કે એ લોકો અહીંયા દાદીને રોજ અહીંયા મૂકીને જતા રહે છે. તો ઘણી બધી હાલાત પરિસ્થિતિ અત્યારે ખરાબ છે અને એમના પરિસ્થિતિની ધ્યાનમાં રાખીને અત્યારે મદદ કરવાની કોશિશ કરી રહ્યા છીએ. ક્યાં પણ અમે કોઈ પણ પારિવારિક સમસ્યામાં પડવા નથી માંગતા, માત્ર એમની કન્ડિશનને ધ્યાનમાં રાખીને એમની મદદ કરવાની કોશિશ કરીશું. બસ માનવતાને જીવતી રાખવા માટે થોડો નાનો પ્રયત્ન કરી રહ્યા છીએ, તો બસ સાથ સપોર્ટ આપતા રહેજો. આ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરો. દોસ્તો, થોડા દિવસો પહેલાં અમે દાદીને કહેવાય કે ઇન્કમટેક્સ બ્રિજની નીચેથી લઈને આવ્યા હતા અને ત્યાંના સ્થાનિક લોકો પાસે પણ જાણવા મળ્યું કે એમના પરિવારના લોકો ઘણા બધા છે અને એમના દીકરાએ મકાન બકાન બધું વેચીને એમને રોડ પર લાવી દીધા હતા અને ખૂબ જ ક્રિટિકલ કન્ડિશનને ક્યાંય પણ પારિવારિક સમસ્યામાં આપણે પડવા નથી માંગતા, પણ દાદીને કહેવાય કે નથી બોલી શકતા અને નથી કંઈ કહેવાય કે કોઈ મુવમેન્ટ નથી કરી શકતા, નથી ચાલી શકતા. જેમ એમને રાઈટ સાઈડ પેરાલિસિસ છે એટલે અહીંયા કમસે કમ એમને એક મહિના ઉપર થઈ ગયું છે અને અમારા શેલ્ટર રૂમની અંદર રહે છે અને ખૂબ જ સરસ મજાનું જીવન જીવવાની કોશિશ અમે લોકો કરી રહ્યા છીએ કે એમનું જીવન સારું મળે અને ખૂબ જ સારી રીતે એ જીવન જીવે એ માટેનો પ્રયત્ન અમારા સંસ્થા દ્વારા કરવામાં આવે છે. દાદી, સારું લાગે? સારું લાગે ને અહીંયા રોડ કરતાં સારું છે ને? તમારા દીકરા છે? ક્યાં રહે છે? ક્યાં રહે છે તમારા દીકરા? ઘર છે તમારું? ઘર નહીં? ક્યાં છે ઘર તમારું? ઘર છે તમારે? નહીં? ક્યાં છે તમારા દીકરા છે? દોસ્તો, કોઈ પણ રીતે વાતચીત નથી કરી શકતા, પરંતુ જ્યાં કહેવાય કે અમે લોકોએ ઘણી બધી તપાસ કરી અને સ્થાનિક લોકોએ વાતચીત કરી તો ઘણી બધી કહેવાય કે પારિવારિક સમસ્યાના કારણે માણસ આ કન્ડિશનની અંદર આવી જતા હોય છે. તેમજ દાદીની હાલત પણ ખૂબ જ ગંભીર છે. ઘણો ટાઈમ થઈ ગયો છે અમારે ત્યાં એક મહિનો, અને કહેવાય કે થોડું સામાજિક મારા ઘરની અંદર એવો પ્રસંગ બની ગયો હતો જેથી અમે લોકો દાદીને સાથે વાતચીત ના કરી શક્યા. આખરે એક મહિના પછી દાદીને માટે અમે લોકો અહીંયા અમારા શેલ્ટર મળવા માટે આવ્યા છીએ અને ઘણું બધું પરિવર્તન છે તેમના જીવનની અંદર. બસ તમારા સાથ સપોર્ટથી સુંદર મજાનું કામ કરી રહ્યા છીએ. વિડીયોને એટલા લોકો સુધી પહોંચાડજો જેથી એમના પરિવાર સુધી અમે પહોંચી શકીએ. અને ખૂબ જ કહેવાય કે ક્રિટિકલ કન્ડિશન છે અને એમના દીકરા અને એમના પરિવારના લોકો ક્યાંક ને ક્યાંક છે. લોકોએ ઘણા બધા મેસેજ આપ્યા છે કે દાદીની હાલત પહેલાં સારી હતી, પોતાનું મકાન હતું, ઘર બાર બધું વેચાઈને આવી રીતના રોડ પર આવી ગયા છે. તો બસ વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો, જેથી અમે એના પરિવાર સુધી પહોંચી શકીએ. અમારી યુટ્યુબ ચેનલ છે seva samarth foundation, તેને લાઇક સબસ્ક્રાઈબ કરજો. જય હિન્દ, જય.